નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે એક નવો ટોપિક, જો કે તમે ભણેલા જ હશો, 8 9ની અંદર, 10માની અંદર ભણેલા હશો, પણ છતાંય જો રિવિઝન કરવું હોય, રિપીટ થતું હોય તો એના માટે તમારા માટે બેસ્ટ છે. તો એક મોડલ ઓક્ઝિલરીઝ. મોડલ ઓક્ઝિલરીઝ એટલે કે ભાઈ હેલ્પિંગ વર્બ. હેલ્પિંગ વર્બનું ગુજરાતી થાય સહાયકારક ક્રિયાપદો. સહાયકારક ક્રિયાપદો ઘણા બધા છે. એક એમ is R છે, વોઝ વેર છે, have has છે, હેડ છે, બરાબર, do, does, did, આ બધા સહાયકારક ક્રિયાપદો છે. પણ એક મોડલ તરીકે ઓળખાતા સહાયકારક ક્રિયાપદો કયા? તેમાં આપણે આજે બે ક્રિયાપદો વિશે જોઈશું. અને બે ક્રિયાપદો કયા છે ભાઈ? એક શુડ છે અને એક મસ્ટ છે. શુડ ક્યારે વપરાય અને મસ્ટ ક્યારે વપરાય એના વિશે જોઈએ તો ભાઈ, શુડ એક મરજિયાત સલાહ, સૂચન, જવાબદારી કે ફરજ માટે વપરાય છે. જ્યારે મસ્ટ છે એ ફરજિયાત સલાહ, સૂચન, જવાબદારી કે ફરજ સૂચવે છે. પણ આની વાક્ય રચના શું? તો વાક્ય રચનામાં શું કે ભાઈ, એની પહેલાં શું આવે ભાઈ? સબ્જેક્ટ આવે, પછી મોડલ ઓક્ઝિલરીઝ આવે. શું આવે ભાઈ? મોડલ ઓક્ઝિલરીઝ. પછી વર્બ વન. વર્બ વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ અને ઓબ્જેક્ટ એટલે કર્મ. તો અહીંયા નીચે મેં બતાવ્યું છે કે ભાઈ, કર્તા, મોડલ ઓક્ઝિલરીઝ, ક્રિયાપદનું મૂળ રૂપ અને પ્લસ કર્મ. આ આપણી એક્ટિવ વોઇસમાં આવે. શામાં આવે ભાઈ? Active voice. Active voice એટલે શું? તો કે ભાઈ, કર્તરી પ્રયોગ. શું કહેવાય એને? કર્તરી પ્રયોગ. અને કર્તરી પ્રયોગમાં હંમેશા શું હોય? કર્તા મુખ્ય સ્થાને હોય છે અને કર્મ ક્યાં હોય? વાક્યની છેડે હોય છે. મોડલ ઓક્ઝિલરીઝ બીજા નંબરે, ક્રિયાપદનું મૂળ રૂપ. મૂળ રૂપ એટલે ભાઈ ગો. ગો એટલે મૂળ રૂપ કહેવાય, પણ એનું વેન્ટ એટલે ભૂતકાળનું રૂપ કહેવાય, બરાબર? તો અહીંયા આપણે જોયું કે ભાઈ, બધા બંનેની કોમન વાક્ય રચના છે: subject, modal auxiliaries, verb one અને ઓબ્જેક્ટ, એટલે એક્ટિવ વોઇસ. પણ પેસિવ વોઇસમાં ફેરવવું હોય તો આપણે શું કરવું પડે? ઓબ્જેક્ટને આગળ લઈશું, એટલે કે કર્મ, પછી મોડલ ઓક્ઝિલરીઝ, પછી એના આગળ આપણે શું કરીશું ભાઈ? બીનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? બીનો ઉપયોગ કરીશું. અને પછી વર્બ થ્રી. વર્બ થ્રી એટલે ક્રિયાપદનું ભૂતકૃદંત આવે. શું આવે? ક્રિયાપદનું ભૂતકૃદંત. અને પ્લસ બાય પ્લસ સબ્જેક્ટ, અને સબ્જેક્ટ પાછળ આવતો રહે અને ઓબ્જેક્ટ આગળ આવતો રહે. ઓબ્જેક્ટ આગળ આવે તો એને શું કહીશું? પેસિવ વોઇસ કહીશું, બરાબર? પેસિવ વોઇસ એટલે કર્મણી પ્રયોગ, અને કર્મણીમાં હંમેશા કર્મ મુખ્ય સ્થાને હોય, એને આપણે શું ભાઈ કહીશું? Passive voice. તો જોઈએ કે ભાઈ, આપણે સત્ય બોલવું જોઈએ. આપણે સત્ય બોલવું જોઈએ, તો એનું આપણે શું કરીશું ભાઈ? પહેલાં આપણે એટલે કર્તા થશે. શું થશે ભાઈ? કર્તા. અને આપણે કર્તા એટલે એનું ઇંગ્લિશ શું થશે? વી. એનું શું થશે? વી. એને આપણે આગળ પહેલાં લઈએ. હવે જોવાનું શું છે કે ભાઈ, વાક્ય કેવું છે? મરજિયાત છે કે ફરજિયાત? તો અહીંયા સત્ય બોલવું જોઈએ એ ફરજિયાત નથી. બધા સત્ય બોલતા નથી, કોર્ટમાં જઈને પણ ખોટું બોલતા હોય છે, તો એ મરજિયાત છે. માટે આપણે સત્ય બોલવું જોઈએ, તો we should speak truth.
અને એને આપણે શું કહીશું ભાઈ? એક્ટિવ વોઇસ. કેમ કે આમાં કર્તા મુખ્ય સ્થાને છે, બરાબર? બીજા નંબરે શુડ, ત્રીજા નંબરે ક્રિયાપદનું મૂળ રૂપ અને પછી કર્મ. હવે આપણે સાહેબ પેસિવ વોઇસમાં ફેરવવું છે. શામાં ફેરવવું છે ભાઈ? પેસિવ વોઇસમાં. પેસિવ વોઇસમાં ફેરવીએ તો ટ્રુથને આપણે ક્યાં લઈશું? આગળ લઈશું. એના પછી શુડ એમના એમ જ મૂકીશું. પણ પેસિવમાં ફેરવીએ ત્યારે ભૂતકૃદંતની આગળ આપણે શાનો ઉપયોગ કરવો પડે? બીનો ઉપયોગ કરવો પડે. અને પછી જે ક્રિયાપદ હોય સ્પીક, તેનું ભૂતકૃદંત એટલે કે વર્બ થ્રી એ આપણે અહીંયા મૂકીશું સ્પોકન બાય અને અસ મૂકીશું અહીંયા. જે કર્તા હોય એનું કર્મ વિભક્તિનું રૂપ મૂકી દેવાનું. હવે કર્મ વિભક્તિના રૂપો કેવા કે ભાઈ આઈ હોય તો એનું શું થઈ જાય? કર્મસ્થાને મી થઈ જાય. વી હોય તો એનું શું થઈ જાય? અસ. યુનું યુ જ રહે. પછી હી હોય તો હીનું હિમ, શી હોય તો એનું હર, ઈટ હોય તો એનું ઈટ જ રહે અને ધે હોય તો ધેનું શું થઈ જાય? ધેમ. બરાબર? તો આ રીતે આપણે શું કર્યું? વીનું આપણે ક્યાં શું કરી દીધું ભાઈ? કર્મસ્થાને અસમાં ફેરવી દીધું. બીજું કે આપણે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ. ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ ફરજિયાત છે. જો ટ્રાફિકના નિયમ આપણે પાળીએ નહીં તો ટ્રાફિક પોલીસવાળો મેમો પકડાઈ દેશે. તો એ ફરજિયાત છે. એટલે કોઈ પણ કાર્ય કરવાથી જો આપણે દંડ થતો હોય તો એ ફરજિયાત અને દંડ ન થતો હોય તો એ મરજિયાત કહેવાય. તો શું કે ભાઈ કે આપણે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ એ વાક્ય કેવું છે? ફરજિયાત છે. અને ફરજિયાત હોય તો આપણે જોયું કે ભાઈ શાનો ઉપયોગ કરીશું? મસ્ટનો ઉપયોગ કરીશું. તો we must, પહેલું શું લઈશું? કર્તા આપણે એટલે વી, પછી મસ્ટ, પછી પાળવું જોઈએ એ ક્રિયાપદ કહેવાય, બરાબર? ફોલો the traffic rules. એટલે કોઈ પણ વાક્યના છેડે જોઈએ શબ્દ આવે ત્યારે શુડ અને મસ્ટનો વિચાર કરવાનો. શુડ એટલે ભાઈ કે ફરજિયાત માટે અને મસ્ટ એ ફરજિયાત. જો ફરજિયાત વાક્ય હોય તો મસ્ટ વાપરીશું. એટલે must follow the traffic rules. અને પેસિવ વોઇસમાં ફેરવીએ તો the traffic rules ક્યાં લઈશું આપણે? આગળ લઈશું. પછી મસ્ટ એ અહીંયા આપણે બીજા નંબરે. પછી આપણે જોયું કે ભાઈ શું વાપરવાનું? પેસિવ વોઇસમાં બીનો ઉપયોગ કરવાનો. ફોલોડ, આનું ભૂતકૃદંત કરીશું એટલે કે વર્બ થ્રીનો યુઝ કરીશું. બાય વી, તો વીનું આપણે શું કરી દઈશું? અસ કરી દઈશું. આઈ હોય તો મી કરીશું, વી હોય તો અસ, યુ હોય તો યુ, હી હોય તો હિમ, શી હોય તો હર, ઈટ હોય તો ઈટ અને ધે હોય તો ધેમ. તો મિત્રો, જો વિડીયો પસંદ આવતો હોય તો તમારા મિત્રોને શેર કરવાનું કહેજો અને ગમતો હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you very much.